મોરબીમાં ગત રાત્રિના સિઝનનો પ્રથમ વરસાદ થયો હતો. સત્તાવાર આંકડા મુજબ મોરબીમાં રાત્રિના સમયે 4.75 ઇંચ વરસાદ પડ્યો છે. આ વરસાદને પગલે એક તરફ ખેડૂતોમાં ખુશીની લહેર છે, બીજી તરફ મોરબીવાસીઓ પણ હરખાઈ રહ્યા છે. પરંતુ આ ખુશી વચ્ચે લાતી પ્લોટના વેપારીઓની હાલત અત્યંત દયનીય બની છે, કારણ કે દર વર્ષે આ વિસ્તારમાં વરસાદ પડે તેના કારણે વરસાદી પાણી ભરાઈ જવા અને અત્યંત ખરાબ રોડના કારણે કાદવ કીચડ થવાનું અને ખાડા થવાની ઘટનાઓ બનતી હોય છે. ત્યારે આ વર્ષે પણ લાતી પ્લોટના 2 નંબરના વિસ્તારમાં સવારથી જ રસ્તાઓ પર ખાડા પડી ગયા અને તેમાં વાહનો ફસાઈ જવાની ઘટનાઓ સામે આવી છે. ત્યારે આજે વેપારીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે અવારનવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા ધ્યાન દેવામાં આવતું નથી, જેના કારણે ભૂગર્ભ ગટરની કામગીરી અધૂરી મૂકી દેવાતા હાલ વરસાદમાં પડવાથી આ જમીનમાં વાહનો ફસાઈ રહ્યા છે. સવારમાં એક બોલેરો કાર ફસાઈ હતી, તેમજ એ બોલેરો કારને બહાર નીકળવા આવેલ ક્રેન મશીન પણ ફસાયું હતું, જેને બહાર કાઢવા માટે બીજું એક ક્રેન મશીન બોલાવવાની જરૂર પડી હતી. તો બપોર બાદ આ જ વિસ્તારમાં એક ટ્રક પણ ફસાઈ ગયો હોવાનું સામે આવ્યું છે.
મારું નામ નયન કોટેચા છે. લાતી પ્લોટ 1 નંબર અને 2 નંબરની વચ્ચે અત્યારે અમારે ફાસ્ટફૂડની દુકાન છે. તમે જોઈ શકો છો અત્યારે રોડ રસ્તાની પરિસ્થિતિ. હું સાહેબ, પહેલો વરસાદ છે, વિચાર કરો તમે, પહેલા વરસાદમાં જો આ પરિસ્થિતિ હોય તો આ ચોમાસું કેમ નીકળશે અહીંયા? એ લોકોને જ્યારે ટેક્સ લેવો હોય નગર મહાનગરપાલિકાના, બરોબર, ત્યારે ઊભા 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 ખોડે એ લોકો આવી જાય છે,
વ્યાજ પણ લે.
વ્યાજ લે છે એ અલગથી. ને જે એ લોકોને ગમે એ વસ્તુ પ્લાસ્ટિક બેન કરે, આ છે તે બધી વસ્તુ દંડ ઉપર એ લોકો હાજર ઊભા હોય, બરોબર, તો આખા રોડ રસ્તાના કામ કેમ નથી થતા? આ વસ્તુ જોવી જરૂરી છે સાહેબ. એક વરસાદ પેલો રોડની પરિસ્થિતિ તમે જો તો તમને ખ્યાલ આવે, બરોબર છે. અત્યારે રોડમાં અત્યારે સાહેબ ટુ વ્હીલ અત્યારે સ્લીપ થઈ જાય, ઊભું રહી કઈ પરિસ્થિતિ નથી.
વાહન હાલી શકતા નથી
અત્યારે પાર્કિંગની કોઈ જાતની સુવિધા નથી અને ધંધા રોજગાર ભાંગી ગયા સાહેબ.
અને અમારા ધંધા રોજગાર ભાંગી.
અત્યારે પરિસ્થિતિ બહુ ખરાબ છે અત્યારે અમારી. ધીમે સાહેબ, અત્યારે બધા જે ઘડિયાળ ઉદ્યોગ જે થોડો ઘણો ટકેલો છે ને સાહેબ, એ લોકો બધા રાજપર રોડ ઉપર જવા માંડ્યા છે. હીરા ઉદ્યોગ તો ભાંગી ગયો, બરોબર, ઘડિયાળ ઉદ્યોગ ભાંગી જાય એ રીતના રહે સાહેબ. તો.
ચંદુભાઈ છે મારું નામ, જીતેન્દ્ર પાન, લાતી પ્લોટ 2 નંબરમાં. 40 વર્ષથી હું અહીં ધંધો કરું છું. આજ હાલત છે, કોઈ પણ જાતનો ફેરફાર નહીં. આ તમારી સામે આ જો અત્યારે ગાડી ખૂંચી ગઈ છે, બરોબર છે. કાયમ માટે ધંધા રોજગાર હાવ પડી ભાંગ્યા છે. હવે અમારે અહીંથી બીજે શિફ્ટ થવું પડશે એવું લાગે. પણ મહાનગરપાલિકા થઈ છે, પણ હજી સુધી આ બાબતનું કાંઈ ધ્યાન આપતી નથી. 4 મહિનાથી આ ખોદેલું છે, કોઈ પણ જાતની અહીંયા પાછળ કપટી નાખવી, કાંઈ મરમ્મત કરવી. ચોમાસામાં અમારા 4 મહિના આ ધંધા વગરના રહેવાના. આ તમારી સામે અત્યારે આજે ફસાઈ ગઈ હતી ટ્રક, કાઢવાની, જેસીબી વાળાને બોલાવવાનો, આ જ સમસ્યા. અને માણસ ત્રાહીમામ થઈ ગયા છે, ત્રાહીમામ. હવે આ બાબતમાં કાંઈ ઘટતું થાય ને એવું અમે સરકારશ્રી આગળ આશા રાખીએ.
હિમાંશુ નારાયણભાઈ રંગપડિયા તરીકે નામદાર સાહેબને હું એક ખાલી એટલી રિક્વેસ્ટ કરવા માગું છું કે અમારો ટેક્સ નગરપાલિકાનો 6 મહિના લેટ થાય તો મેં ખુદે વ્યાજ 2300 રૂપિયા ભરેલું છે.
પણ હાલમાં અત્યારે અમને એ ટાઈપની સુવિધા તો દ્યો કે અમારે ભાઈ ચૂંટણી ભૂલી જાઓ તમે કે ભાઈ આ ચૂંટણી આવી એટલે તમને આમ હા થઈ જશે ને આમ તે એ બધું ભૂલી જાઓ, તો અમે જે હકદાર છે એ ટેક્સ ભરી છી તો સામે અમને સુવિધા આપો એવી તમને રિક્વેસ્ટ છે, બરાબર? કે આજ 6 મહિના લેટ થાય તો એના તમે વ્યાજ લઈ લ્યો છો, તો આ સામે આ રસ્તાનું તો કરો. મારી ખાલી એટલી જ રિક્વેસ્ટ છે જે કમિશનર સાહેબને કે હું ચૂંટણી કે રાજકારણી કોઈને નથી લેવા માંગતો, ખાલી માત્ર ને માત્ર જે તંત્ર તરીકે તમે તો જવાબદાર છો ને, એને મારે ખાલી એટલી અરજ કરવાની છે, બીજું કાંઈ.
મનુભાઈ છગનભાઈ, 30 વર્ષ છે મારે દુકાન અહીંયા. તો આવું જ છે લાતી પ્લોટમાં. ચોમાસાના 4 મહિના અહીંયા કોઈ ઘરાકી નથી આવતું.
સંજય પરમાર ભૂપતભાઈ ભરવાડ, લાતી પ્લોટ 2 નંબરમાં હરિકૃપા ટ્રાન્સપોર્ટમાં ગાડી અનલોડિંગ કરવા આવતા અહીંયા લાતી પ્લોટમાં ગાડી બેસી ગઈ. ગાડી ક્રેન દ્વારા ખેંચાવીને બહાર કાઢવામાં આવી છે.
અચ્છા, નુકસાન થયું છે કે કેમ અત્યારે?
ના, બહુ નુકસાન નથી. જલ્દીમાં જલ્દી આ ખાડા બુરાવો.